સુરતના મોટા વરાછા સુદામા ચોક વિસ્તારમાં રહેતી વૃદ્ધાને તેના સગા નાના ભાઈ અને તેના પુત્રએ અમારે આપઘાત કરવો પડશે તેમ કહીને બહેનના સોળ પોઈન્ટ પંચાણું લાખ પડાવ્યા હતા. ઉત્તરાયણ પોલીસે મુંબઈ ખાતેથી આ બંનેને ઝડપી પંદર પોઈન્ટ ચોપન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સુરતના મોટા વરાછા સુદામા ચોક વિસ્તારમાં રહેતી વૃદ્ધાને અમારું કામ નહીં થાય તો અમારે મરી જવાનો વારો આવશે એમ કહી રક્ષાબંધન પૂર્વે માત્ર સાત દિવસમાં જ ટુકડે ટુકડે દાગીના અને રોકડ મળીને સોળ પોઈન્ટ પંચાણું લાખ પડાવી લેનાર સગા નાના ભાઈ અને તેના પુત્રને ઉત્તરાયણ પોલીસે મુંબઈ ખાતેથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. તેમની પાસેથી પંદર પોઈન્ટ ચોપન લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. પ્રાપ્ત માહિતી મુજબ, સુરતના મોટા વરાછાના સુદામા ચોક સ્થિત સાંઈ શ્રદ્ધા રેસિડેન્સીમાં રહેતા શારદાબેન વેગડ પાસેથી તેમના નાના ભાઈ રાજેશ શિરોયાએ ટુકડે ટુકડે કુલ સોળ પોઈન્ટ પંચાણું લાખની મત્તા પડાવી હતી. રાજેશ શિરોયાએ બહેનને ફોન કરીને કહ્યું હતું કે મારે થોડાક સમય માટે પૈસાની જરૂર છે, મને પૈસા આપ, પૈસા નહીં આપે તો અમારે મરી જવાનો વારો આવશે. આ રીતે તેણે માત્ર સાત દિવસના સમયગાળામાં બહેન પાસેથી રોકડ અને દાગીના મળીને આટલી મોટી રકમ મેળવી હતી. આ બનાવ બાદ શારદાબેને પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ પ્રકરણમાં પોલીસે મુંબઈ ખાતેથી નાના ભાઈ રાજેશ કરશન શિરોયા અને તેના પુત્ર અક્ષય શિરોયાને મુંબઈ ખાતેથી ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરી બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું કે બંને છૂટક મજૂરી કામ કરે છે, પરંતુ પૈસાની જરૂર પડે એટલે સગા સંબંધી અને મિત્રો પાસેથી હાથ ઉછીના લીધા બાદ ધક્કે ચડાવતા. પિતા પુત્ર પૈકી અક્ષયે આ રીતે રાજકોટ ખાતેના મિત્ર પાસેથી સત્તર લાખ પડાવ્યા હતા, ત્યારે ચોક બજાર પોલીસમાં પણ તેના વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાયેલી છે.
ગઈ તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ અ, ફરિયાદી શારદાબેન જેઠાભાઈ વેગડ, રહે સુદામા ચોક, અ, મોટા વરાછા નાઓ ને એમના સગા ભાઈનો ફોન આવેલો અને કહેલ કે બેન, અમારે અ, એક બે દિવસ માટે પૈસા જોઈએ છે, તો અમને પૈસા આપો. તો એમની પાસે પૈસા રોકડા ન હોય તો જે તે સમયે એમને અ, થોડું સોનું લઈ ગયેલા. પાછા બે દિવસ પછી પાછું એમણે કીધું કે અમારે વધારે પૈસાની જરૂર છે, અમારે મરવાનો વારો આવશે, એમ કરી અને પોતાની બેનને અ, ફોસલાવી અને બીજું સોનું લઈ જાય છે. એમ કરી અને કુલ અઢારથી ઓગણીસ તોલા જેવું આશરે અ, સોનું એમની પાસેથી લઈ જાય છે અને પચાસ હજાર રૂપિયા રોકડા લઈ જાય છે અને ત્યારબાદ અ, તેઓ ફોન સ્વિચ ઓફ કરી નાખે છે. અને પછી એમના બેનને ખબર પડે છે કે આ મારી સાથે મારા સગા ભાઈએ છેતરપિંડી કરી છે. ત્યારબાદ અહીંયા અ, વરા અ, ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવામાં આવી અને હ્યુમન સોર્સ અને ટેકનિકલથી જાણવા મળેલ કે આરોપી બોમ્બે છે, જેથી અમારી ટીમ અહીંથી બોમ્બે ગયેલી અને ત્યાં હ્યુમન સોર્સ અને ટેકનિકલથી અ, બે દિવસ રોકાણ કરીને અ, આરોપીને હોટ- એક હોટલમાંથી ઝડપી પાડેલા અને તેને પોસ્ટે લાવી અને અ, મોટાભાગનો તમામ મુદ્દામાલ રિકવર કરેલ છે.
આરોપીઓના નામ શું છે અને કેટલું મુદ્દા?
કેટલો કબજો કર્યો?
આરોપી છે રાજુભાઈ કરશનભાઈ શિરોયા, અ, ગોંડલ અ, રાજકોટ જિલ્લાના છે અને બીજો આરોપી છે એ એમનો દીકરો છે અક્ષય રાજુભાઈ શિરોયા. અક્ષયના વિરુદ્ધમાં બીજા પણ અહીંયા ચોક બજાર પોલીસ સ્ટેશન તેમજ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલ છે અને રાજકોટ પ- તાલુકા પોલીસ સ્ટેશનમાં તે વોન્ટેડ છે.
અ, કેટલો મુદ્દામાલ પોલીસે લીધો છે?
આશરે સત્તરેક ગ્રામ જેટલું સોનું છે એ સાહેદો પાસેથી જેને આપી દીધેલું હતું એને અ, ગીરવે અ, ત્યાંથી અમે રિકવર કરેલ છે.
આરોપીઓ શું કામ ધંધો કરે છે અને અ, એ લોકો પ્રોપર ક્યાં રહે છે?
આરોપીઓ એકચ્યુઅલમાં તો હાલમાં કોઈ કામ ધંધો કરતા છે નહીં અને અગાઉ પણ આવી રીતે એક બે બે ત્રણ ગુના દાખલ થયેલા હોય અ, તો ચીટિંગ એમનો ઇતિહાસ છે.